નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના એમજી રોડ પરથી અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાના daban હટાવ સેલની ટીમ દ્વારા આજે શહેરના એમજી રોડનો રાઉન્ડ લેવામાં આવ્યો હતો. daban હટાવ સેલ દ્વારા વેપારીઓ દ્વારા દુકાનની આગળના ભાગે કરવામાં આવેલા નડતરરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. daban હટાવ સેલ દ્વારા લટકણિયા, ઘોડો, બોર્ડ સહિતનો સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત ઘોઘાગેટ ચોકમાંથી ફેરિયા તેમજ લારીના અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા.